ગઢડા શહેરમાં લોકજાગૃતિ માટે પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર સાથે શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજી હતી. ગઢડા શહેરમાં લોકજાગૃતિ માટે પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર સાથે શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજી હતી. રાજ્ય સરકાર દ્વારા ઉર્જા સપ્તાહની ઉજવણીની કરીને અને લોકોને જાગૃત કરવામાં આવે છે, ત્યારે ગઢડા PGVCL દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડા PGVCL કચેરીથી રેલી પ્રસ્થાન થઈ અને શહેરના પોલીસ સ્ટેશન રોડ, શ્રીજીનગર, બોટાદના ઝાપે, સંધિનો ચોક, વાઢાળા ચોક, મધરપાટ, જીવન નાકા સહિતના વિસ્તારોમાં લોકોને જાગૃત કરવા માટે રેલી યોજાઈ હતી. રેલીમાં પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા વીજળી બચાવો, દેશ બચાવો, વીજ ચોરી બંધ કરો, સોલાર અપનાવો સહિતના સૂત્રોચ્ચાર કરી તેમજ પેમ્પલેટ વેચી અને લોકોને જાગૃત કરાયા હતા. ઉર્જા સપ્તાહ નિમિત્તે આજે ગઢડામાં PGVCL દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. લોકો વીજળીની બચત કરે, સોલાર અપનાવે તેમજ વીજ સુરક્ષા અને સલામતીને લઈને લોકો જાગૃત બને તે માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હોવાનું ગઢડા પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેરે એજી સિગરિયાએ માહિતી આપી હતી. News nine Gujarati, Botad.
કે જી સિંગડિયા, કાર્યપાલક ઇજનેર, ગઢડા વિભાગીય કચેરી. જીયુવીએનએલ દ્વારા આયોજિત આ ઉર્જા સપ્તાહ દરમિયાન લોકોમાં જનજાગૃતિ લાવવા માટે આ ઉર્જા સપ્તાહનું આયોજન થયેલ છે, જેમાં આજે અમે ઉર્જા સપ્તાહના આ આયોજનમાં લોકોમાં જનજાગૃતિ આવે, વીજ સુરક્ષા અને સલામતીની પ્રાથમિકતા આપવા તેમજ સોલાર ઉર્જા લગાડવા અને વીજ ચોરી અટકાવવા, જેથી રાષ્ટ્રને ફાયદો થાય એ માટેની આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.